નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું કે મેઘરાજા શ્રાવણ મહિનાની અંદર કેવો વરસાદ પડી શકે છે. આ સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મેઘરાજા શ્રાવણ મહિનામાં વરસાદ ભૂક્કા બોલાવશે. તો હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે હજુ શ્રાવણ મહિનામાં ભારે વરસાદની શક્યતા છે અને હજુ નદી નાળા છલકાય તેવી શક્યતા છે. તેમણે શ્રાવણ મહિનામાં સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ તો અમુક જિલ્લાઓમાં 1થી લઈને 4 ઇંચ જેટલો વરસાદની શક્યતા કરી છે. ગયા અષાઢ મહિનામાં વરસાદની વહેલી જોવા મળી હતી. સૌરાષ્ટ્રમાં ખૂબ જ વરસાદ ખાબક્યો હતો. તેમનું કારણ આપતા તેમણે જણાવ્યું કે કારતક માર્ચક મહિનામાં માવઠા થવાના કારણે પવને દિશા બદલી હતી, તેના કારણે ભારે વરસાદ પડ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો 8થી લઈને 13 તારીખ સુધી કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે? તો મિત્રો, હાલ શ્રાવણ મહિનામાં એટલે કે ઓગસ્ટ મહિનાની 5થી લઈને 8 તારીખ સુધી સમગ્ર સૌરાષ્ટ્રમાં 1થી 4 ઇંચ જેટલો વરસાદ, છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. તારીખ 8થી લઈને 13 ઓગસ્ટ વચ્ચે સૌરાષ્ટ્રના રાજકોટ, ભાવનગર, જામનગર અને અમરેલી સહિત ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. કેમ કે અષાઢી બીજ ગાજી હોવાથી 72 દિવસ સુધી વરસાદની ખૂબ જ સંભાવના રહેવાની તેમણે આગાહી કરી છે. ત્યારબાદ વાત કરીએ તો આશ્લેષા નક્ષત્રના કારણે રોગનું પ્રમાણ વધી શકે છે. આશ્લેષા નક્ષત્રમાં પવનની દિશા બદલાવાથી પાકને નુકસાન થઈ શકે છે અને રોગનું પ્રમાણ વધી શકે છે. આ સાથે ગરમી પોતાની અસર દેખાડી શકે તેવું પૂર્વ અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું કે આશ્લેષા નક્ષત્રમાં પાકમાં રોગનું પ્રમાણ વધવાની શક્યતા છે. જનધનમાં પણ રોગચાળો વધી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.